કરજણ નગરના સસ્તા અનાજના વેપારીઓ દ્વારા સરાનીહ કામગીરી નગરમાં કાર્ડના ઈ કેવાયસી માટે યોજાયો કેમ્પ નગરના ભરત મુનિ હોલ ખાતે કરજન નગરના રેશન કાર્ડ ગ્રાહકો માટે યોજાયો કેમ્પમાં સર્વર ડાઉન થયા કેમ્પમાં નગરમાંથી મોટી સંખ્યામાં અરજદારો આવ્યા તેમને પડી રહ્યા છે ધક્કા સર્વર ડાઉન થતાં અરજદારોની સવારથી લાંબી કતારો લાગી સર્વર ડાઉન થતાં અરજદારો હેરાન વૃદ્ધ લોકો લાઈનમાં ઊભું ન રહેવાતા બેસેલા જોવા મળ્યા કેમ્પમાં દિવ્યાંગો પણ આવ્યા જેમને પણ બેસવાનો વારો આવ્યો ઈ કેવાયસી ને લઈ લોકો થઈ રહ્યા છે હેરાન બહુ સાહેબ ચાલો શું લાગે છે કામથી એટલે કંઈ કામ થતું નથી બધી પબ્લિક હેરાન થાય છે અને બહુ બધા અહીંયા ભેગા થઈ ગયા છે પણ કાંઈ સર્વરની કંઈ ખબર નહીં પડતી કે ક્યારે સિસ્ટમ ચાલુ થાય છે અને અમે ક્યારના એ રાહ જોયું ઊભા છે તો જલ્દી થઈ જાય એવી આશા રાખીએ આજે કરજણ નગરના રેશનકાર્ડના ધારકોએ એક ઈ કેવાયસી કાર્ડનું આયોજન કર્યું ખૂબ સરહનીય કામ એમણે કર્યું છે પણ સવારના આઠ વાગેથી કરજન નગરના લોકો અહીંયા ઘડી ઈ કેવાયસી માટે રેશન કાર્ડ માટે આવ્યા છે પણ ધક્કા ખાઈ રહ્યા છે એનું કારણ એક જ છે કે અત્યારે જે સર્વર ડાઉન છે એના પ્રોબ્લેમ થઈ રહ્યા છે એટલે પબ્લિક છેલ્લા બે કલાકથી અત્યારે બેસી રહી છે ધક્કા થઈ રહ્યા છે લોકોનું કામ રોજી ધંધા મૂકીને પણ ઈ કેવાયસી માટે આવ્યા છે કામ તો સરહનીય છે પણ સર્વર ડાઉન છે જેથી કરીને અત્યારે પબ્લિક બધી પાછી થઈ રહી છે ધક્કા થઈ શું ના ચિરાગ પરમા